નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દ્વિતીય વાર્ષિક પરીક્ષા 2024-25, ધોરણ 9, વિષય ગણિત, જેનું સંપૂર્ણ પેપર સોલ્યુશન કરીશું. એની પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમે હજુ સુધી આપણી આ સૌની સહિયારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી નાખો, જેથી કરીને આવનારા દરેક વિડીયો આપને અપડેટ થતા રહે. તો જોઈએ વિભાગ એનું સોલ્યુશન. માગ્યા પ્રમાણે જવાબ આપો, પ્રત્યેકનો એક ગુણ, કુલ 15 ગુણ એ વિભાગની અંદર રહેશે. 15 પ્રશ્નો છે, દરેકના એક ગુણ છે. નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. 1, ત્રિકોણ એબીસીમાં એ બી બરાબર બીસી હોય તો ખૂણો એ બરાબર ખૂણો બી થાય, તો આ વિધાન ખોટું છે. 2, બે ભિન્ન બિંદુઓમાંથી અનન્ય રેખા પસાર થાય, તો આ વિધાન સાચું છે. 3, સમબાજુ ત્રિકોણની બાજુઓ હોય તો તેની અર્ધ પરિમિતિ 3 એ ભાગ્યા 2 થાય, તો આ વિધાન સાચું છે. 4, ઉગમ બિંદુના યામ 0 0 છે, તો આ વિધાન પણ સાચું છે. એના પછી પ્રશ્ન 5, રૂટમાં 2 પ્લસ રૂટમાં 2 એ ખાલી જગ્યા સંખ્યા છે, તો સી, અસમય. 6, જો A plus B plus C બરાબર 0 હોય તો એનો ઘન પ્લસ બીનો ઘન પ્લસ સીનો ઘન બરાબર ખાલી જગ્યા થાય, તો સી, 3 એ બી સી. 7, સમાંતર બાજુ ચતુષ્કોણ પીક્યુઆરએસમાં ખૂણો પી બરાબર 70 હોય તો ખૂણો એસ બરાબર ખાલી જગ્યા, તો જવાબ આવશે એ, 110, કારણ કે ચતુષ્કોણમાં સામસામેના ખૂણાઓનો સરવાળો 180 થાય છે, તો પી 70 હોય તો એસ 110 થશે. 8, 5 માઇનસ 4નું એક્સ અક્ષથી લંબ અંતર ખાલી જગ્યા છે, તો જવાબ આવશે એ, 4. એના પછી 9, જવાબ આવશે 2 13ના છેદમાં 15 ઘાત બરાબર. અહીંયા છેલ્લે આપણે લસા લઈશું એટલે 15 મળશે, એટલે 5 દુ 10 થશે અને 3 એકા 3 એટલે 3 13 થશે. 10, જ્યારે ચાપના અંત્ય બિંદુઓ વ્યાસના અંત્ય બિંદુઓ હોય તો તે ચાપ ખાલી જગ્યા છે, તો અર્ધવર્તુળ. 11, ત્રિકોણ પીક્યુઆરમાં ખૂણો પી બરાબર 40 તથા ખૂણો ક્યુ બરાબર 60 હોય તો સૌથી મોટા ખૂણાનું માપ ખાલી જગ્યા, સૌથી મોટી બાજુ ખાલી જગ્યા થાય, તો રેખાખંડ પીક્યુ. 12, વર્તુળમાં બે ત્રિજ્યા અને ચાપ દ્વારા ઘેરાતા ભાગને ખાલી જગ્યા કહેવાય, તો વૃતાંશ. એના પછી નીચેના પ્રશ્નોને એક વાક્યમાં કે શબ્દમાં કે અંકમાં જવાબ આપો. 13, કોઈ પણ એક યુક્લિડની પૂર્વધારણા જણાવો. તો કોઈ પણ રેખાને બંને બાજુ અનંત સુધી લંબાવી શકાય છે.
14, ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાઓનો સરવાળો કેટલો થાય? તો 180 અંશ. 15, એક્સ બરાબર 2, વાય બરાબર 3 એ સમીકરણ 2x plus 3y બરાબર કે ઉકેલ હોય તો કેનું મૂલ્ય તો 13 થશે. અહીંયા આપણે એક્સની જગ્યાએ 2 અને વાયની જગ્યાએ 3 મૂકશું અને ગણતરી કરશું તો 2 દુ 4 અને 3 તરી 9 થશે, પછી 9 4 13 થશે. એના પછી વિભાગ બી, જેમાં પ્રશ્ન 16, 3 પંચમાંશ અને 4 પંચમાંશની વચ્ચેની 5 સંખ્યાઓ લખવાની છે. તો છેદમાં 5 છે, એને આપણે 6 વડે ગુણીશું. એ જેટલી સંખ્યા લખવાની હોય એનાથી એમાં એક ઉમેરી એટલે 5માં એક ઉમેરો એટલે 6 થશે અને અંશ અને છેદમાં ગુણી એટલે ગુણશું એટલે આપણને જવાબ મળશે 19ના છેદમાં 20 30, 2ના છેદમાં 3, 7ના છેદમાં 10, 11ના છેદમાં 15 અને 23ના છેદમાં 30. એના પછીનો પ્રશ્ન જોઈએ તો રૂટમાં 3ને સંખ્યા રેખા પર દર્શાવો. તો તમને સ્ક્રીન પર દેખાય છે વિદ્યાર્થી મિત્રો, એ રીતે તમે લખી શકો છો. એના પછી 18, નીચેના બિંદુઓ કયા ચરણમાં આવેલા છે? 1 અને -1 પ્રથમ ચોથું ચરણ છે, બીજું છે 2 અને 2 તો પ્રથમ ચરણ, -3 અને 3 તો બીજું ચરણ, -8 અને -5 તો ત્રીજું ચરણ છે. 19, જો એક્સ માઇનસ 1 એ 4 એક્સનો ઘન પ્લસ 3 એક્સનો વર્ગ માઇનસ 4 એક્સ પ્લસ કેનો અવયવ હોય તો કેની કિંમત શોધો. તો જવાબ આવશે -3. અહીંયા ગણતરી તમને સ્ક્રીન પર દેખાય છે, એ રીતે તમે લખી શકો છો. એક્સની જગ્યાએ +1 મૂકવાનો અને ગણતરી કરવાની છે તો કેની કિંમત તમને -3 મળશે. એના પછી 20, નિત્યસમનો ઉપયોગ કરી ગુણાકારની કિંમત મેળવો. 104નો ઘન. તો આપણે અહીંયા એની ગણતરી છે, દાખલો તમે ગણતરી જોઈ શકો છો. 104 એટલે 100 પ્લસ 4નો ઘન, 100નો ઘન પ્લસ 4નો ઘન પ્લસ 3 ગુણ્યા 100 ગુણ્યા 4 અને કૌંસમાં 100 પ્લસ 4. આ રીતે તમે વિદ્યાર્થી મિત્રો ગણતરી કરશો તો તમને જવાબ મળશે 11,24,864. એના પછી પ્રશ્ન છે, ચક્રીય ચતુષ્કોણ એબીસીડીમાં ખૂણો એ જેમ ખૂણો સી બરાબર 4 જેમ 5 હોય તો સી શોધવાના છે. તો અહીંયા ગુણોત્તરનો સરવાળો કરશું એટલે 4 પ્લસ 5 એટલે 9 થશે. 4ના છેદમાં 9 ગુણ્યા 180 બરાબર, કારણ કે ચક્રીય ચતુષ્કોણના સામસામેના ખૂણાઓનો સરવાળો 180 થાય છે. આથી આપણે જોઈએ તો અહીંયા 20 નવા 180 થશે અને 20 ચોકું 80, એટલે ખૂણો એ છે એ 80 થશે અને 5ના છેદમાં 9 ગુણ્યા 180, આથી 20 પંચા 100 એટલે ખૂણો સી છે 100 અંશ મળશે. આમ ખૂણા સીનું માપ 100 અંશ થશે. એના પછીનો પ્રશ્ન, એક વર્તુળની ત્રિજ્યા 5 સેમી અને કેન્દ્રથી અંતર 3 સેમી છે, તો જીવાની લંબાઈ શોધો. તો આ પ્રશ્નનો ઉત્તર તમે અહીંયા સ્ક્રીન પર વિદ્યાર્થી મિત્રો જોઈ શકો છો, એ રીતે રહેશે. સ્ક્રીનશોટ લઈ લો એટલે કે તમે આરામથી પછી લખી શકો. પાયથાગોરસનો પ્રમેયનો ઉપયોગ કરી અને તમારે અહીંયા દાખલાની ગણતરી કરવાની રહેશે. એના પછી 23, ચતુષ્કોણના ખૂણાઓ 3:4:5:6ના પ્રમાણમાં હોય તો સૌથી નાના ખૂણાનું માપ શોધો. તો પ્રથમ ખૂણાનું માપ 60 અંશ, બીજા ખૂણાનું માપ 80 અંશ, ત્રીજાનો 100 અંશ, ચોથાનો અંશનો 120 અંશ થશે ચોથા ખૂણાનું માપ. આમ સૌથી નાના ખૂણાનું માપ 60 અંશ થશે. એના પછી પ્રશ્ન 24, આકૃતિમાં ખૂણો PAQનું માપ શોધો. તો હંમેશા ખૂણા એનું માપ છે એ કેન્દ્ર આગળના ખૂણાના માપ કરતાં અડધો હોય છે. અહીંયા 80 છે તો આ 40 થશે. આથી ખૂણો અહીંયા આપણે લખેલું છે PAQ બરાબર POQ ભાગ્યા 2 કરશો, આથી 80 ભાગ્યા 2 બરાબર 40 અંશ થશે. એના પછી વિદ્યાર્થી મિત્રો હવે આપણે વિભાગ સી અને ડી છે એ પ્રશ્નો તમે અહીંયા જોઈ લો અને ત્યારબાદ વિગતવાર આપણે દરેક પ્રશ્નના ઉત્તરો છે જોઈશું. આ રીતે તમારા પ્રશ્નપત્રના જે પ્રશ્નો હતા અને હવે આપણે વિભાગ સી અને ડીના ઉત્તરો જોઈએ. પ્રશ્ન 25, ત્રિકોણની બાજુઓ 12, 17, 25ના પ્રમાણમાં હોય અને તેની પરિમિતિ 540 સેમી હોય તો તેનું ક્ષેત્રફળ શોધો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા તમને સ્ક્રીન પર દેખાય છે એ રીતે તમારા આ પ્રશ્ન જે છે એનું સોલ્યુશન રહેશે, જેનો જવાબ આવશે 9000 સેમી સ્ક્વેર. એના પછીનો પ્રશ્ન 26 જોઈએ, જેમાં ખૂણો એ બરાબર 90 અંશ અને એ બી બરાબર 80 હોય તેવો કાટકોણ ત્રિકોણ ABC છે, તો ખૂણો બી અને ખૂણો સી શોધો. તો અહીંયા જે ત્રિકોણ છે તમને દેખાય છે આકૃતિ, એનો ઉપયોગ કરી અને એ રીતે આપણે દાખલો ગણશું તો આપણને બી બરાબર 45 મળશે અને સી બરાબર પણ 45, કારણ કે સમબાજુ છે તે સામેના ખૂણા પણ સમાન થશે. એના પછીનો પ્રશ્ન જોઈએ 27, જો સમાંતર બાજુ ચતુષ્કોણના વિકર્ણો સમાન હોય તો દર્શાવો કે તે લંબચોરસ છે. અહીંયા આકૃતિ તમને દેખાય છે, એ આકૃતિ પરથી તમે ગણતરી છે આ રીતે કરી શકો છો, બરાબર છે. એના પછીનો પ્રશ્ન જોઈએ હવે પ્રશ્ન 28, જો વર્તુળની બે બાજુઓ વર્તુળની બે જીવાઓ વર્તુળના કેન્દ્ર આગળ સમાન ખૂણા અંતરે તો તે જીવાઓ સમાન છે. એના પરથી તમે જો અહીંયા પક્ષ છે અને સાધ્ય છે, આકૃતિમાં દર્શાવે એ પ્રમાણે તમે લખી શકો છો. અહીંયા સાબિતી પણ આપેલી છે, જેમાં વર્તુળની ત્રિજ્યાઓ બરાબર એક જ વર્તુળની ત્રિજ્યાઓ સમાન છે, એ રીતે સમાન થશે. જેમાં એ બી બરાબર એસી હોય તેવા ત્રિકોણ એબીસીનો વેધ એડી છે, તો સાબિત કરો કે એડી એ બીસીને દુભાગે છે અને એડી એ ખૂણા એને દુભાગે છે. તો તમે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમને જે આકૃતિ દેખાય છે એ રીતે આકૃતિ પરથી તમે આ પ્રશ્નના ઉત્તર છે લખી શકો છો. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લો એટલે પછી તમે આરામથી લખી શકો. એના પછીનો પ્રશ્ન જોઈએ આપણે 30. આપેલ આકૃતિમાં એબી સમાંતર સીડી અને સીડી સમાંતર ઈએફ, ઈ એ લંબ એબી છે. જો બીઈએફ બરાબર 55 અંશ હોય તો એક્સ, વાય અને ઝેડના માપ શોધો. તો અહીંયા જે આકૃતિ છે એ આકૃતિ ઉપરથી આપણે ગણતરી કરશું તો આપણને પ્રશ્નના ઉત્તરો છે એમાં વાય બરાબર 125 અંશ મળશે અને એક્સ વાય સમાન છે, આથી એક્સ બરાબર પણ 125 અંશ માપ મળશે. ત્યાર પછી 90 પ્લસ ઝેડ પ્લસ 55 અંશ બરાબર 180 કરશું એટલે આપણને ઝેડ બરાબર 25 અંશ માપ મળશે. એના પછી 31. આપેલ આકૃતિમાં ખૂણો PQR બરાબર 100 અંશ, જ્યાં PQ અને આર છે એ ઓ કેન્દ્રવાળા વર્તુળ પરના બિંદુઓ છે. ખૂણો OPR શોધો. તો પ્રમેય 9.7નો ઉપયોગ કરી અને તમે આ પ્રશ્નના ઉત્તર છે એ મેળવી શકશો. તો આપણને ખૂણો મળશે OPR બરાબર 10 અંશ. એના પછીનો પ્રશ્ન 32. આપેલ આકૃતિમાં ખૂણો ABC બરાબર 69 અંશ અને ACB બરાબર 31 અંશ છે, તો ખૂણો BDC શોધો. આ આકૃતિનો ઉપયોગ કરી અને વિદ્યાર્થી મિત્રો, તમે BDC છે એ 80 અંશનું માપ મેળવી શકશો.
પ્રશ્ન 34, સમાંતર બાજુ ચતુષ્કોણનો કોઈ પણ વિકર્ણ તેનું બે એકરૂપ ત્રિકોણમાં વિભાજન કરે છે. તો અહીંયા આપેલો છે એ પ્રમાણે વિદ્યાર્થી મિત્રો, પક્ષ, સાધ્ય અને આકૃતિ એ પ્રમાણે તમે લખી શકો છો. ત્યારબાદ સાબિતી છે, અહીંયા આપેલી છે એ પ્રમાણે રહેશે. જલ્દીથી સ્ક્રીનશોટ લઈ લેજો એટલે તમે પછી આરામથી લખી શકો. એના પછી પ્રશ્ન 35, જેમાં વર્તુળના ચાપે કેન્દ્ર આગળ આંતરેલો ખૂણો તે ચાપે વર્તુળના બાકીના ભાગ પરના કોઈ પણ બિંદુ આગળ આંતરેલા ખૂણા કરતાં બમણો હોય છે. તો આ પ્રમેય છે એ પણ તમે અહીંયા છે એ પ્રમાણે લખી શકો છો, જેનો પક્ષ, સાધ્ય અને સાબિતી છે અહીંયા આપેલી છે એ પ્રમાણે રહેશે. જે આકૃતિ છે તમે અહીંયા આપેલી છે એ પ્રમાણે દોરી શકો છો. ત્યાર પછી સાબિતી, આ રીતે તમે આ પ્રશ્નના ઉત્તરો છે લખી શકો છો વિદ્યાર્થી મિત્રો. આ રીતે તમારા પેપરનું સોલ્યુશન રહેશે. જો તમને મારો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you વિદ્યાર્થી મિત્રો.